ઉપર મૂકી દીધું લાકડું?
મન મારી ગયા આ નીચેનું મોટું
બહુ સરસ થયું.
હા. દર્શન કરી આવી ગયું હા મળ્યા.
હમણાં હમણાં બે બે મિનિટમાં દર્શન કરી નીકળી.
હું કે ભાઈલા?
ભાઈ બેઠા ને દર્શન કરીને પછી આ ગુફામાં દર્શન.
અરે વાહ જય હો મહારાજ જય હો.
તો પછી અહીંયા તમે અહીંયા આવીને દર્શન ન કરો.
અરે કરવા જ જોઈએ ને દાદા.
તો કામનું હું અહીં આવીને
ના દર્શન કરી જવાય.
તો કામનું હું હા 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 હા.
દર્શન ન કરો તો.
અરે મારી માં તું ક્યાં બેઠી છો ઠેઠ?
વાહ ભાઈ વાહ.
વાહ વાહ જય હો મારી માં.
અહીંયા મંદિરમાં બેઠી માતાજી ભાઈ.
માતાજી પણ ખરેખર
ભાઈ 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 ભાઈ.
ગાત્રાળમાં ને ખોડિયારમાં હે.
ગાત્રાળમાં ને ખોડિયારમાં ઓહો.
જય માં ખોડિયાર. ખોડિયાર માં છે?
હા ખોડિયારમાં ને ગાત્રામાં.
ખોડિયારમાં ક્યાં છે આમાં?
બે ગાત્રાળમાં ને ખોડિયારમાં બે છે.
બે છે એમાં તમારે જી તમે ધારો ને
અચ્છા.
જે માનો એ તમે
એ તમારી
તમે જે
બે એક જ
માં.
ધારો એ.
છે.
બે એક છે એમ ને?
હા.
હા બે એક જ છે.
એ અમારા
જી તમે ધારો એ તમારી માં. આમાં પછી
હા બસ.
એ ધાયરા કામ કરી દે હે.
હા.
હા કરી જ દે ને માડી હોય તો.
કરી દે.
તો તો કામ થઈ જાય ને.
કઈ માન્યતા હોય વિશ્વાસ હોય તો બધું કરી દે હું ના કરી દે.
બસ બસ બસ.
વિશ્વાસે વાણ હાલે હરિયા.
સાચી વાત છે ભાઈ
હે? વિશ્વાસે વાણ હાલે હરિયા તો આપણો વિશ્વાસ ના કે
અમારું તો ડૂબે રહ્યું વાણ.
સાચી વાત છે બહુ સાચી.
વિશ્વાસ પૂરેપૂરો છે.
માતાજીની પ્રસાદી થઈ છે
હમ.
જય હો માં જય.
ડુંગરની ચોટી ઉપર માતાજી હે ભાઈ.
ડુંગરની ચોટી પર છે.
કાનમેરાની ચોટી માથે.
અહીંયા દર્શન પાછા ક્યાંથી થાય?
હા.
એ અહીંયા અહીંયા એક ભરૂડીમાં છે એ ક્યાં?
વરુડીમાં.
એ અહીંયા ઓલી કર.
ધ્યાન રાખજો ભાઈ.
એ ખબર છે તમને?
ટોકામાં વાગ્યું તો
ટકામાં
ભરૂડીમાં? એ આપણે કિલેશ્વર જવામાં આડું આવે છે.
વરુડીમાં.
એ નહીં અહીંયા જ છે અહીંયા આની કર.
અહીંયા બાજુમાં નજીક નથી
આ કોઠો હે કે નહીં નજીકમાં ભાઈ?
તો આ ઓલો મુસલમાનનું કબ્રસ્તાન છે ત્યાં નહીં આવે ને?
યા નહીં? એ ભઈલા અહીંયા આમ આમ જાઓ એટલે કોઠો નથી આવતો કોઠો?
હા પણ એ તો કહું તમને કિલેશ્વર જવામાં
હા ક્યાં જાય કોઠા?
એ કિલેશ્વરમાં આવે.
આડું આવે.
એ તો આ આ ખોડિયાર આવીને થાનક આવે પેલા
હા
હા?
કાઠિયાણી.
હા ઈ કાઠિયાણી આવે છે ને એ વરુડી
કાઠિયાણી.
હા.
આવે.
કાઠિયાણી.
હા ઈ ઈ ઈ કેટલું આગું?
આ રહ્યું ઈ તો. આ તમે આ કેડી આ કેડી ચડ્યા કે આ કેડી ચડ્યા?
અમે આ જ કરી
અહીંથી ના જવાય.
અહીંથી નહીં પાસ્તરથી જવા
અહીંથી આમ ઉતરો ને હેઠા
હા?
તમારે પાસ્તરના એરિયામાંથી.
એટલે ત્યાં આમ કાઠિયાણી રસ્તો આડો કેડો પડે.
હા.
હા?
ત્યાં જ છે આમ.
એ તમે
હા છે.
કાઠિયાણી આવી
હા એ તમે કહો ને વરુણીમાં.
આપણે આહીના આહીના હામું ને ડુંગર
હા.
કાઠિયાણી
અહીંથી આપણે પાસ્તર થઈને આમ ઉપર ખાણીમાં થઈને કિલેશ્વર જવાનો જે રસ્તો છે ને
દેખાય.
હા?
હા હા હા.
ત્યાં કાઠિયાણી ઘાટ આવે છે ત્યાં ગુનો હે ત્યાં એ વરુડીમાં બેઠી.
હા? હા?
ઓહો.
ઠીક ઠીક. તો તો આગું.
હા.
ડુંગરના ખૂણામાંથી મંદિર છે.
ત્યાં તો બહુ નજારો જ અલગ છે એમ.
હે?
એમ?
હા.
હા ઈ જ ન્યા
ત્યાં ગુનો હે માતાજીને.
હા હા હા.
ગુના ગુનાના કાંઠે ત્યાં વરુડી આવી બેઠી.
વાહ વાહ.
એટલે અત્યારે એ કેડી જાતી છે ને અહીંથી.
હા ચાલુ ગમે તે જાઓ.
એટલે કા કાંઠે છે.
તો એ કેડીએ ઉતરીએ થાય ને અમે.
એટલે અત્યારે
થાય તમારે.
અહીંથી ભેગું થાય રાખ.
હવે ના ભેગું થાય કારણ કે હવે ઓલું લાગી ગયું છે એમાં જંગલ
છે.
અટાણે અહીંથી તમે આવ્યા ને
ખાતાનું.
બરાબર.
એ જ રસ્તે પાછું વહી જવાનું.
કાંઠે કાંઠે છે?
જીતભાઈ મને જરાક
હા.
અભયારણ્ય લાગી ગયું એટલે હવે ના તમને જવા દે.
પાણીની બોટલ થોડુંક પાણી હાથમાં નાખો તો.
તમે દિવસને જાવ તો થાય.
દિવસનો પાસ્તર થઈને જવાનું.
હા જરાક હાથ ધોઈ નાખો તો મોઢામાં નડે તો
હા ના બરાબર છે ભાઈ.
એટલે ખોટું તમને ભાઈ સલાહ ખોટી દેવી ને
હા
ના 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 ભાઈ.
થાય.
ના ફસ ફસાઈ જાય.
અટાણે ત્યાં તમે અમે અમે આઈના છે ને અમે ના પૂગી શકીએ અહીંથી.
ફસાઈ જાય યાર. અહીંના સ્થાનિક તમે ન જઈ શકતા હોય તો અમારું કામ જ.
તો પછી અમે ક્યાં જઈએ કે?
હા.